ને સાહેબ ખબર નહીં
40 રૂપિયા.
કરી નાખો.
1440 રૂપિયા પાકા છે. 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 1455, 56, 57, 57 રૂપિયા. 1457, 58, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા. 1467 રૂપિયા.
બંધ ખોલા, બંધ ખોલા.
61, 68, 70, 71 રૂપિયા.
71,
72, 73, 74, 74 રૂપિયા.
73.
1474. અંબુજા. હે ભાઈનું નામ લખાવો. 31 રૂપિયા. 1431, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 1455 રૂપિયા એક વાર, 55 રૂપિયા બે વાર, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા.
તાત્કાલિક હટાવી લે. મિની વાહને એક વાહન પડ્યું છે, તે તાત્કાલિક હટાવી દે.
1465.
ગભરુભાઈ રાવતભાઈ છે ને
40 રૂપિયા. 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 69 રૂપિયા.
રાણીમાં રાણીગામ.
1469 લખો એમાં ગોપાલ. 14 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 1459 રૂપિયા.
એમ કરો.
60 રૂપિયા. 60, 61, 61, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા. 1467 અંબુજા.
હા, એવું નહીં.
1425 પાકા. 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 46, 47, 48, 49, 14 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61, 62, 63, 64, 64 રૂપિયા. 1464, 1464.
ખોલા ગયો ઓલા કેટલા હતા બંધ ખોલા મારા કઈ ગયો.
બંધ ખુલા.
હા, લખાવી દો,
67. 1467 બંધ ખુલા.
કરી દો.
1467 બિન હરીફ સરપંચ અંબુજા.
કાંઈક તો ઓલું
50 રૂપિયા પાકા છે. 1450, 1450, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68, 69, 69 રૂપિયા એક વાર, બે વાર, 1469, 1469 લખો એમાં. આવજો. ક્યાં ભાઈ આના ખેડો નામ બોલો.
બોલતા જ ન કાંઈ.
લખાવો નકર પછી.
50 રૂપિયા. 1450, 50, 51, 52, 53, 54, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા. 1465, 1465 લખો. 65માં જવાબદારી તમ તારે.
જવાબદારી.
55 રૂપિયા. 14 55, 56, 57, 58, 59, 60, 60, 61, 62, 63, 64, 1464 રૂપિયા શરદભાઈ. 1464.
શરદભાઈ, કાચું હોનું.
65, 66, 66 રૂપિયા.
કાચું હોનું. ઉંબરલા.
66, 66 રૂપિયા દાદાના 66 રૂપિયા. 14, 1466 સતનારાયણ.
300.
1400 રૂપિયા. 1400, 1400.
1300 રૂપિયા માગા.
1350 રૂપિયા. એવું બે દોથા છે.
એમ કરો, હાલ.
13, 55, 58, 60, 65, 70, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 1400, 1400, 1, 2, 3, 3 રૂપિયા એક વાર, બે વાર, 1403 ગોપાલ.
1403.
હાલો, ચાર આવે, ચાર.
હવે આ ચાર ગાડી છે, ચાર ગાડીના 21, 1421, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 1450 રૂપિયા એક વાર, બે વાર, 1450, 1450 ગણેશ.
1450.
આઠ ગાડીના 50 બંધ ખુલા. 50 50 પાકા. 1450 રૂપિયા. 14 51, 51, 52, 53, 54, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા છે ભાઈ. 61 રૂપિયા. 14 61, 1461 રૂપિયા અંબુજા.
1461.
હવે આ ચાર ગાડી છે.
1461.
51, 14 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 1463, 64, 5, 64 રૂપિયા. 1464 ગોપાલ.
બે હવે.
1464.
આ બે ગાડી બે 50 રૂપિયા પાકા છે. 1450, 51, 52, 53, 53, 54, 55, 56, 57, 58, 58, 59, 60, 60 રૂપિયા એક વાર, બે વાર, 1460 ગણેશ.
1460.
છ આવે, છ.
હવે આવડે આ છ ગાડી, છ ગાડીના 41 રૂપિયા. 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા એક વાર. 51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61, 61, 62, 63, 63, 1463 અંબુજા.
1463.
છ આવે.
હવે આ છ ગાડી, છ ગાડીના 51, 51 રૂપિયા પાકા છે.
1463.
1451 રૂપિયા. 1451 રૂપિયા એક વાર, 51 રૂપિયા બે વાર, 14 51, 51 ગણે.
1451.
41 રૂપિયા પાકા છે. ચાર ગાડી છે. 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 1466 રૂપિયા દાનુભાઈ.
1466.
ખોલી ગયો તો ભાઈ છે ત્રણ વાળા. અહીંયા એક ગાડી ખોલી હાજર જ નથી.
હા, ઓલો વિશાલ આવે છે કે નહીં?
આ ખોલી ગયો, આ ખોલી ગયો.
એ થોડી પેલી એક જ.
હા, વિશાલ આવ્યો.
આ ત્રણમાં આ ભેળી આવે ને ભાઈ.
આ ત્રણમાં ત્યાંથી અહીંયા સુધી ત્રણ, એ પહેલી ના છેલ્લી.
1400 રૂપિયા મૂકો.
1400 રૂપિયા પાકા. ચાલો, એ ત્રણે ત્રણ ભેગી 1400, 1400.
સરપંચ થાય એવું લાગે લાગે.
1, 2, 3, 5, 10, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 1431, 31, 14 31, એક વાર, બે વાર, 14 31.
કોઈ મારો બાપ અહીંયા સરપંચ કરે એમ. આપો આપો, લખાવો હાલો.
ગોપાલ. 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50 રૂપિયા, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62, 1462 રૂપિયા.
વિશાલ સાહેબ, બાબુ બધું લખી નાખ્યું.
અંબુજા.
એ બે પાંચ તળાજા.
50 રૂપિયા.
એમ કરો હાલો.
50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા. 13 ગાંસડી 62, 1462 રૂપિયા ગણે.
હાલો પાંચ.
હવે આ પાંચ, પાંચ ના 50.
કરી ગયો ને સાહેબ, કરજો કરજો કરજો.
50 રૂપિયા પાકા છે. 1450, પાંચ ગાડી 50 રૂપિયા એક વાર, 50 રૂપિયા બે વાર, 1450. અંબુજા.
ચાર આવે.
હવે આ ચાર ના 45.
કરો.
45 રૂપિયા પાકા છે. 45, 45, 1445, 46, 47, 48, 49, 50, 51, 1451 રૂપિયા. 1451 ગોપાલ.
આ છે ને રૈલા, રૈલા,
આ ત્રણ ના 53.
એમ કરો હાલો.
આ છે ને એનડી કરાવવાનું હતું.
1453 રૂપિયા પાકા છે. અહીંયા સુધી ત્રણ ગાડી છે 53. 1453 રૂપિયા એક વાર, બે વાર, 1453.
તો આવી જાય દાદા એમાં.
1453.
એમાં દાનુભાઈ લખજો ભાઈ.
બે આવી.
આ બે ગાડી આ ના 53 પડખે ને પડખે બંધ ખુલા પાકા.
પાકા કરી નાખો હાલો.
54, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા.
આપો દાનુભાઈ આપો.
61, 62, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા. 68 રૂપિયા લખો ગોપાલ.
હાલો બીજી બે.
આ બે
આ છે એ પણ હવે આમાં
બે ગાડી બે બે ના 42 રૂપિયા.
હા, એમ કરો.
1442, 43, 43, 43, 1443, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા એક વાર, બે વાર, 1450, 1451, 51, 51 રૂપિયા ગણે.
છ આવી.
આ 51, છ ગાડી છે. 14 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 64, 1464 રૂપિયા.
51 51 51.
છ ગાડી લખો એમાં દાનુભાઈ.
બે આવે.
આ બે
આ બે.
બે ગાડી છે 42 રૂપિયા. 14 42.
આપી દો હવે.
22 પાકા, 22.
22 રૂપિયા પાકા છે. 22, 22, 23, 24, 24, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા. 14 38 લખો એમાં.
ગોપાલ.
લખાભાઈ તમારામાં કે?